ઓહો હો, શું ખાલી વાત? અલ્યા ચોરી કરી, ચોરી મારા ખેતરમાં ચોરી કરી ભોંડા.
સબૂત વાળો.
જો મારા ખેતરમાં બે બોરી આયડા ચોરી ગઈ, એના તો ભાવ છે
એ એ એ એક જ બોરી લઈ ગયો તો.
બે બોરી આયડા ચોરી.
અલા એકે નતો લઈ ગયો,
હજુ ખાલી અત્યારે તારી નજરો નજર આભળ્યો કે નહીં? તારા ઓલા નજરો નજરની કાને કાને આભળ્યો કે નહીં?
મારશું એક લઈ ગયો તો એમ કહેતો તો,
હજુ એને કીધું કે નહીં મરસું લઈ ગયો ને એક બોરી એક બોરી આયડા ચોરી ગયો છે અને મરસા લઈ ગયો.
પણ એ લેવા આવ્યો તો. એટલે ચમ હતું થાય છે.
પછી મારે અહીંયા ચીકુડી હતી ને ખેતરમાં વાવેલી આયડા, એ વાટી ગયો છે. ઓય
અલ્યા ભોંડું સમાધાન કરવાની.
સમાધાન નહીં થાય કાયદેસર. અને મારે અહીંયા પડે શું ટમાટર કેટલા બધા ઉભા હતા, મેં કીધું મારે વેચવાના છે, એ ટમાટર ચોરી ગયો. હાર હેડ તું જોઈ લેજે તો. યા
ખાલી તમાર બા છે
હા નહીં બાપો ડોન છે ખલિયો.
ના હોય.
અરે તારા દેવન તો પાડ્યા વગર ના મેલે.
હાય હાય.
તું ખાલી હવે અહીંથી ઘર જઈશ ને તો તને હમ જ તકશે.
હા એ ભોંડું માતાના બસ મેં ખાલી આ નહીં જોયો.
ખલિયા નહીં લે તને મારશે, તને મારશે મસ્ત મસ્ત બસ જોઈ લેજે. એટલે તને ખબર પડે ને કે ના ના મારા ક્ષેત્રમાં ચોરી કરવાનું. આ તો હું શું ખબર, હું એમ તો લ્યા ખતરનાક છું. મુય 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 અલ્યા મુય
ખરેખર બી ગયા, આ બી ગયા, આ બી ગયા, આ બી ગયા, બીજાને હોપારી આવી દીધી. હવે શું કરવાનું? આ બી ગયા, આ માય કાગલી વીડા કરી એમ બી ગયા.
અલ્યા હું એ ખતર હું અલ્યા ખતરનાક છું, પણ મારી ઇજ્જત નહીં ને એટલે આ તો હું અડતો નહીં કોઈ. ભલે ઇજ્જત નહીં નહીં ઇજ્જત છે ને એટલે હું અડતો નહીં, નકર બાકી તને તો હું આ નહીં કમાવું ખરેખર.
હાય હાય.
હોય
આમ તો પછી હાલે ગામમાં કોઈને અમે ગાંઠતા તો સાદ નહીં
ગામમાં કોઈ ના ગાંઠતો એમ ને કોઈ.
હોય.
અલ્યા મારો ભાઈબંધ ખલિયો ખતરનાક, એનું નામ શું ખલિયો, ડોન છે ડોન બાપો, ગામનો નહીં તારા જેવાને પાડવાનો ડોન હે.
એટલે ગામ ડોન હે ગામનો તો.
ઓવે અને
ઓય રે મેં કઈ કર્યું જ નહીં. માર
અને અહીં તો ખલિયો મારો ભાઈબંધ જોઈ લે છે. અને હવે હું બગડું રહું બોલ, હવે તારે ખેતરમાંથી બહાર નીકળવાનું તો શું લઈશ? નકે હવે હું કરું સીધો પોલીસને ફોન.
બારું નેહરવાના હું લઈશ અગિયારસો રૂપિયા લાવો હેડો.
અગિયારસો ની ડોસી સાનું માનું ને કન્યા હિન.
ને હારું છું અલ્યા.
અલ્યા ક્યાં છો ધોકો, ક્યાં છો મારો?
અલ્યા પણ એમ નહીં, એમ નહીં, ખાલી એમ કહું છું નેહરું છું હું તો તમારો પડો. આપણે બી ભેગા ભણ્યા છે અહીંયા.
હા તો તું ને કરે હવે, નકે મારી ખાઈશ કરે કર, નકે હું જ મારું ખેતર છોડ.
પેલો ખાલી ફોન કરીને ના પાડ
એવું હા તો હવે મારા ક્ષેત્રમાં ના આવતો.
ના પાડી દે તો હું તો હા કાલ આ નહીં આવું, આ નહીં આવું તો.
હા નહીં આવતો. હા તો હું ફોન કરીને ના પાડું.
અને એમ નહીં અગિયારસો
શેના અગિયારસો?
તમે ના ના એ તો પાંચ હજાર તો હું લીધો હોય.
હા તારે પાંચ હજાર મને આલી દાદી કાલ લઈને. હો અરે ભલે એટલે મેટર પતી ગઈ. શું ફડા આવતો રહેલો હે? માણસ લઈને આવેલો હે? અલ્યા માણસ લઈને આવતો, મેટર પતી ગઈ છે. એવું છે એમ? અલ્યા હા, એ તો વાંધો નહીં, કામ હશે ને તો હું તને બોલાવીશ, બરાબર? હા, એ તો વાંધો નહીં, કામ હોય તો હું તને બોલાવી લઈશ. તું ભડા મારો ભાઈ ભાઈબંધ જ છે ને, ભાઈ દેવો ભાઈબંધ. હા, એ તો તમ તારે આવતો રહેજે ને, હું બોલાવું એટલે ફોન કરું. મારે મેટર થાય એટલે તું જ મારો ભાઈ કામ આવે ને. એવું હે એમ ને? હા, એ તો સમાધાન થઈ ગયું. હીરો મને પાંચ હજાર રૂપિયા રોકડા આલવાનો હે. અલ્યા સંજયભાઈ,
હા.
બોલો બોલો, ચમાયા કહો મોજમાં?
એટલે ના, એ ભેહું વાંધો આવ્યો તો ચાર લાખ.
હો, વસાલ લાખવા આવ્યા હતા એમ ને? અલ્યા મારે થોડીક ચીકુડી બીધું વાટીને ઢોરણ લાખવું છે સારી.
તો વાઢો પડી ને.
હવે વાટવા જ જવું રહું તારે.
એડા મેળો પર.
અયડા વેણવા છે હવે, થોડા હુકણ્યા છે ને એટલે વેણ લાખવા વાળા. અને તમે ઢોરા બાંધવા તો રહો?
હા.
હા, તે બાંધતા હો તો.